રાજ્યભરની પોસ્ટ ઓફિસમાં યોજાશે ડાક ચોપાલ. વીસ જાન્યુઆરીથી છવ્વીસ જાન્યુઆરી સુધી ડાક ચોપાલ કાર્યક્રમનું આયોજન. આ કાર્યક્રમ અંતર્ગત પોસ્ટ વિભાગની તમામ છેવાડાના લોકો સુધી પહોંચાડાશે. પોસ્ટ પેમેન્ટ બેંક એકાઉન્ટ સહિત ગ્રામ્ય સ્તરે પોસ્ટની તમામ સુવિધા ઉપલબ્ધ થશે. નાનામાં નાના વ્યક્તિ સુધી પોસ્ટની સેવા પહોંચાડવાનો અભિગમ. મહેસાણા જિલ્લાની ત્રણસો નવ પોસ્ટ ઓફિસમાં આ કાર્યક્રમ અંતર્ગત રાષ્ટ્રધ્વજ ફરકાવાશે. મહેસાણામાં પાસપોર્ટનો ક્રેઝ વધ્યો. એક જ વર્ષમાં પાસપોર્ટ કઢાવનારની સંખ્યા તેતાળીસ ટકાનો વધારો. દર વર્ષે સતત વધારો થઈ રહ્યો છે. પાસપોર્ટ એપ્લિકેશનમાં મહેસાણા પાસપોર્ટ કેન્દ્ર ખાતે દૈનિક સરેરાશ એકસો વીસ લોકોની અરજી સ્વીકારાઈ છે. Bureau report, Ashish Patel, Mehsana.
અ, ગત વર્ષે અમારા માટે ગૌરવની વાત એ છે કે ભારતીય ટપાલ વિભાગ દ્વારા પોસ્ટ ઓફિસ અ, પાસપોર્ટ સેવા કેન્દ્ર દ્વારા લગભગ ચોવીસ હજારથી વધુ લોકોએ પાસપોર્ટ સેવાનો અહીંયા લાભ લીધો છે, જેમાં નવા પાસપોર્ટ, પાસપોર્ટ અપગ્રેડેશન અને પીસીસી સર્ટિફિકેટનું ઇન્ક્લુડ છે. અને ચાલુ વર્ષે એપ્રિલથી ડિસેમ્બર સુધી લગભગ ચૌદેક હજાર લોકોએ પાસપોર્ટની કામગીરી મહેસાણા પીઓપીએસકે દ્વારા કરવામાં આવી છે.
સર, એવું લાગે છે કે આટલી સંખ્યા વધવાનું કારણ શું? લોકોમાં વિદેશનું ક્રેઝ વધ્યું છે?
અ, એ તો હું ના કહી શકું, પણ મહેસાણા જિલ્લો એક એવો જિલ્લો છે કે મેં પણ વિદેશની ટૂરો કરી છે, તો આખા વર્લ્ડમાં મહેસાણાવાસીઓ પથરાયેલા છે અને વિઝિટ પણ લોકો કરે છે. બાળકો ભણતા હોય તો એમના દેશમાં પણ જાય છે, સગાવાલા હોય ત્યાં પણ જાય છે અને ફરવા પણ જાય છે. તો મહેસાણાના લોકો વધુમાં વધુ અધર દેશમાં પોતાનું પ્રભુત્વ ધરાવે છે, જે પૈકી લોકો વધુમાં વધુ મહેસાણા પીઓપીએસકેનો લાભ લે છે.
સર, કેવા લોકો પાસપોર્ટ માટે, પાસપોર્ટ કઢાવવા માટે પ્રાધાન્ય આપે છે, એટલે કેવા વય જૂથના લોકો છે પાસપોર્ટમાં?
અ, લગભગ સ્ટુડન્ટ્સમાં અ, વધારે છે. છેલ્લા બે ત્રણ ચાર વર્ષમાં સ્ટુડન્ટ્સ લોકો પાસપોર્ટ વધારે કરાવે છે અને અ, વડીલો પણ વધારે છે કે જેમના સગાવાલા અથવા છોકરાઓ બહાર ભણતા હોય તો ત્યાં બે કે ત્રણ મહિનાની ટૂર માટે જાય છે, લોકો ફરવા પણ જાય છે. લગભગ નાના બાળકોથી, હમણાં જ મને યાદ છે કે પાંચેક વર્ષના બાળકનું પણ પાસપોર્ટ માટે અહીંયા લોકો આવેલા છે.
સર, મહેસાણા જિલ્લાની વાત કરવામાં આવે તો ભૂતકાળમાં કેટલા પાસપોર્ટ નીકળતા હતા અને આ સંખ્યા વધવાનું કેટલી વધી, કેટલા ટકા વધી?
જો, એક તો મહેસાણા જિલ્લો નોર્થ ગુજરાતમાં સેન્ટર અ, ધરાવે છે અને અહીંયાનામાં જે સ્ટાફ અમે લોકો ડેપ્યુટ કર્યો છે એ લોકોને બહુ રિસ્પોન્સ આપે છે કે કદાચ કોઈનું ડોક્યુમેન્ટ પણ આગુ પાછું હોય તો એમને સાંજ સુધી એલાઉ કરીને પણ આપણે પાસપોર્ટ ધારકોને પાછા નથી મોકલી શ- મોકલતા અને એમને સપોર્ટ કરીએ છીએ, અ, જેથી કરીને લોકો, કદાચ મને યાદ છે કે બનાસકાંઠા, સાબરકાંઠા અને પાટણના લોકો પણ મહેસાણાની એપોઇન્ટમેન્ટ પ્રાધાન્ય આપે છે. જો કે દરેક જિલ્લામાં અ, જિલ્લા હેડક્વાર્ટરમાં પીઓપીએસકેની સ્થાપના કરવામાં જ આવી છે.